કાલે એવી ઘટના બની હતી કે કાલે એક દર્દી દાખલ થયું હતું વીસ થી પચીસ વર્ષની ઉંમરની વચ્ચે ફિમેલ પેશન્ટ હતું કે જે ગભરામણ અને જનરલાઈઝ બોડી વીકનેસ માટે દાખલ થયું હતું દાખલ થયા પેશન્ટ વોર્ડ માં આવે આઠ થી ત્રીસ ચાલીસ વોર્ડ માં તો વોર્ડ આવ્યા પછી પેશન્ટ ને ફિમેલ વોર્ડ માં શિફ્ટ કરવામાં આવ્યું જોતા જ પેશન્ટ એવું લાગતું હતું કે પેશન્ટ સ્ટેબલ છે કોન્શિયસ છે ઓરિએન્ટેડ છે તેમ છતાં પેશન્ટ ને ફિમેલ વોર્ડ માં લઈને પેશન્ટ દેખવામાં આવ્યું પેશન્ટ ના વાઇટલ જોયા હતા વાઇટલ ટેમ્પરેચર પલ્સ બીપી એસપીઓ2 આરપીએસ બધું નોર્મલ હતું પેશન્ટ ને ઈસીજી કાઢવામાં આવે જે બી નોર્મલ હતું તો આ દરમિયાન પેશન્ટ સાથે આવેલા વર્કર પેશન્ટ સાથે આવેલા જે એટેન્ડર હતા એમાં બે વર્કર હતા અને બે ત્રણ મેલ હતા જે વર્કર હતા એમને એગ્રેસિવ બિહેવ કરવાનું ચાલુ સાથે સાથે અને ઉતારતા હતા તો આ દરમિયાન મારા સાથે રહેલા સિનિયર ડોક્ટર કે જેમને આ રીતે વિડીયો ઉતારવાનું ના પાડવાનું સમજાવ્યું તેમ છતાં એ લોકો વિડીયો ઉતારતા હતા તો મારા સિનિયર ડોક્ટર એમને સમજાવ્યું તેમ છતાં માન્યા નહીં હાથ વડે વિડીયો ફોન ડાઉન કરવાનો ટ્રાય કર્યો તો એ લોકોએ એમની સાથે એગ્રેસિવ બિહેવ કર્યો ગાળામ ગાડી કર્યા બીજી વર્ડ યુઝ કર્યા અને એમને ખીચા તાણી કરી અને એમને થપ્પડ મારી હતી જે મેલ અટેન્ડર હતા એમને પાછળથી કુર્તી ખેંચવાનો ટ્રાય કર્યો હતો અને પાછળથી થપ્પડ મારી હતી અમારી માંગ એ છે કે આ યોગ્ય નથી આવું ડોક્ટરો સાથે થાય યોગ્ય નથી અને આ માસી કે જેમને વર્કર છે એ તરત તરત જ સસ્પેન્ડ ટર્મિનેટ થાય અને અમને પ્રોપર સિક્યુરિટી પ્રોવાઇડ થાય કે આ આગળ ના બની શકે કાલે સવારે મેડિસિન વિભાગમાં એક ફીમેલ દર્દી આવી ગયું હતું જે એની પ્રાઇમરી કમ્પ્લેન એ હતી કે ગભરામણ થાય છે અને જનરલાઇઝ બોડી વીકનેસ છે તો જેવું દર્દી મેડિસિન વોર્ડમાં ગયું ત્યારે ત્યાં ફરજ ઉપર હાજર એક મેલ ડોક્ટર અને એક જુનિયર ફિમેલ ડોક્ટર બંને હતા એમણે એની પ્રાઇમરી તપાસ કરી વાયટલ લીધા અને જે છાતી ની પટ્ટી કાઢવાની હોય જેને ઈસીજી કહેવાય છાતી ની પટ્ટી તાત્કાલિક ધોરણે સ્ટ્રેચર ઉપર જ કાઢી અને એની તપાસ કરતા એવું જણું કે એમાં કઈ જાજુ સારવાર આપવા જેવું છે નહીં તેમ છતાં એમને જે સારવારની જરૂર હતી સારવાર ચાલુ કરી અને દાખલ કર્યા અને જે ખાટલો આપવાનો હતો એમને બેડ અલોટ કર્યો એ બેડ માં શિફ્ટ કરવાનું કીધું પણ એમની સાથે પાંચ થી છ જણા આવી ગયા હતા જેમાંથી અમારા જ અહિયાં સિવિલ હોસ્પિટલ માં બીજા વિભાગ માં ડ્યુટી ઉપર જેની ડ્યુટી બોલતી હોય એવા માસી જે ફિમેલ સર્વન્ટ છે એ એમની સાથે મેડિસિન વિભાગ માં આવી ગયા હતા અને બીજા એના સગા હતા જે દર્દીના ચાર થી પાંચ જણા અંદર આવી ગયા અને ફિમેલ જે વોર્ડ હતો આખાનો વિડિયો લેવા માંડ્યા રેકોર્ડિંગ કરવા માંડ્યા હવે આ રીતે ઇમરજન્સીમાં કામ ચાલતું હોય ડોક્ટરો ફરજ બજાવતા હોય તો આ રીતનો વિડીયો લેવો એ ગેરકાયદેસર છે અને એમાં તો એ ચેતવણી આપવા માં આવી હતી કે ભાઈ આ ફરજમાં વિડીયો ન ઉતારો બીજા દર્દીની સારવાર એમ છતાં એમને વિડીયો ઉતારવાનો બંધ નથી કર્યો અને વિડીયો ચાલુ જ રાખ્યો તો પછી અમારા જે ફિમેલ ડોક્ટર છે એમણે એને મોબાઈલ બંધ કરવાનું કીધું અને મોબાઈલ નીચો કર્યો તો એનો હાથ પકડી અને ફિમેલ ડોક્ટર ઉપર એસોલ્ટ કરવામાં આવ્યો છે એમને ગાલ ઉપર તમાચો મારવામાં આવ્યો છે અને મેલ સગા જે દર્દી ના સગા હતા મેલ સગા એના દ્વારા ફિમેલ ડોક્ટર ની કુર્તી ખેચી અને ઝપાઝપી કરવામાં આવી છે એટલે આ બાબત કોઈ રીતે ચલાવવામાં નહીં આવે જો ડોક્ટરોને સેવા કરવાની હોય આવા જ વાતાવરણમાં કામ કરવાનું હોય તો આ કામ કરવાનું કોઈને વ્યાજબી નથી જે ફિમેલ ડોક્ટર ઉપર અસર થયો છે એનાય માતા પિતા હોય એનો એનોય પરિવાર હોય કોઈ પોતાના છોકરાને આટલા દૂર ભણવા મોકલતા હોય સેવા કરતા હોય તો આ રીતનું કાર્યક્રમ ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે આ રીતનો વ્યવહાર આની પહેલા અનેક વાર સિવિલ હોસ્પિટલમાં બન્યો છે

સમગ્ર તમને એમ લાગે કે એને પોતાને સિક્યોરિટી જરૂર છે એવી સિક્યોરિટી ખાલી ઓન પેપર અમને ફાડવામાં આવે છે તો આમાં અમારા ઉપર આવડે તો ખાલી આજથી મળી અને પછી ક્યારેક ચાકુ હોઈ શકે કોઈ બીજું દર્દી હોઈ શકે દર્દીના સગા હોઈ શકે આ જો ચલાવી લો તમે એકવાર

અમારી અત્યારે ઇમરજન્સીમાં માં ડોક્ટરો ફરજ બજાવે છે ઓટી જે ઇમરજન્સી છે ઓટી ચાલુ છે વોર્ડ માં ડોક્ટરો કાર્યરત છે એટલે અત્યારે સિવિલ નું કાર્ય જે ફરજ છે એમાં ક્યાંય અટકું નથી બધું ફરજ ચાલે છે પણ જો આ માંગ નહીં સ્વીકારવામાં આવે તો આગળ અમારે બધાએ ભેગી ચર્ચા કરી અને આગળ કાર્યક્રમ કરવો પડશે